નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પથ્થરો ચીરીને 3500 ફૂટ ઊંચેથી ધસમસતો પ્રવાહ, વાદળોમાં ખોવાયું ભવનાથ. વરસાદી માહોલમાં જૂનાગઢનો આહલાદક નજારો જુઓ. લાંબા વિરામ બાદ મેઘરાજાએ જૂનાગઢ પર હેત વરસાવતા ગરવા ગિરનારના દ્રશ્યો જીવંત બનાવ્યા છે. પર્વતો પરથી પથ્થરોને ચીરીને ધસમસતું પાણી નીચે આવી રહ્યું છે, જેના કારણે વનરાજી મહેકી ઉઠી છે. આ અદ્ભુત કુદરતી સૌંદર્યનો લહાવો લેવા સહેલાણીઓ મોટી સંખ્યામાં ભવનાથ તળેટી ખાતે ઉમટી પડ્યા હતા. દામોદર કુંડ પણ નવા નીરથી છલકાઈ ગયો છે અને લોકો વરસાદી માહોલની ભરપૂર મોજ માણતા જોવા મળ્યા. જો કે આ સુંદરતા વચ્ચે 3500 ફૂટની ઊંચાઈથી આવતો પાણીનો પ્રવાહ ભય પણ ઉપજાવે છે. બીજી તરફ ભવનાથ જતા માર્ગો પર પાણી ભરાતા મસમોટા ખાડાઓ અકસ્માતને નોતરી રહ્યા છે. આશ્ચર્યની વાત એ છે કે કામ મહાનગરપાલિકાનું છે એ જૂનાગઢ પોલીસે હાથમાં લીધું હતું. પોલીસ જવાનોએ જાતે જ પથ્થરો નાખીને ખાડા પૂર્યા હતા, જેણે તંત્રની નિષ્ક્રિયતા અને પોલીસની સક્રિયતા બંનેને ઉજાગર કર્યા હતા. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.